છોટાઉદેપુર લોકલ ક્રાઈમ બ્રાન્ચ ની ટીમ દ્વારા છોટાઉદેપુર તથા પંચમહાલ જિલ્લામાંથી વાહન ચોરીના કુલ ચાર ગુનાઓનો ભેદ ઉકેલી એક બોલેરો ગાડી તથા ત્રણ મોટરસાયકલ સાથે વાહન ચોરને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના વાઘવા ગામેથી ચોરાયેલ સિલ્વર કલરની મહિન્દ્રા બોલેરો ફોર વ્હીલર ગાડી લઈને એક ઈસમ લહેવાટ ગામ તરફથી છોટાઉદેપુર તરફ આવી રહ્યો છે. જે હકીકતના આધારે છોટાઉદેપુર ડોન બોસ્કો સ્કૂલ પાસેથી વોચ નાકાબંધી કરી બોલેરો ગાડી સાથે ચાલકને પકડી પાડી ગાડીની માલિકી અંગે આધાર પુરાવા માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવા મળી આવ્યા ન હતા. જેથી પોકેટ કોપ મોબાઈલમાં ચેસિસ નંબર તથા એન્જિન નંબર ઉપરથી સર્ચ કરતા તેનો સાચો registration number G J six D B સોળ ત્રાણું જણાઈ આવ્યો. તે બોલેરો ગાડીના માલિકનો સંપર્ક કરતા તેમને બોલેરો ગાડી તેના ઘર આંગણેથી ચોરાઈ ગયેલ હોવાનું જણાવ્યું હતું. જે અંગે બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પકડાયેલ ઈસમને યુક્તિ પ્રયુક્તિથી વિશ્વાસમાં લઈ ઊંડાણપૂર્વક વધુ પૂછપરછ કરતા પોતે ગુનો કબૂલ કર્યો હતો.